સાઠંબા ગામનો વતની છું, વાલ્મીકી સમાજનો છું. બે ભાઈઓ ભાઈઓની લડાઈમાં અંજાન વ્યક્તિ, હું જાતે મિનેશ કુમાર બાબુભાઈ વાલ્મીકી, હું છોડાવવા પડ્યો તો પોલીસવાળાએ મને જોર માર માર્યો. મારે અત્યારે મારાથી ચલાતું નથી. અત્યારે પોલીસના ડરથી હું બહાર આવી ગયો છું.
પોલીસ બની છે રાક્ષસ. અરવલ્લી જિલ્લાના સાઠંબા મુકામે વાલ્મીકી સમાજના બંને ભાઈઓ ઝઘડતા હતા, ત્યારે એક વાલ્મીકી સમાજનો મનીષભાઈ એ ઝઘડામાં છોડાવવા જતો હતો બંને ભાઈઓને, ત્યારે પોલીસે મનીષભાઈ ઉપર એવો દમન કરવામાં આવ્યો છે કે એમના તળિયા તોડી નાખવામાં આવ્યા છે, પછાડીનો જે ભાગ છે એ લાકડીએ લાકડીએ મારવામાં આવ્યો છે. ખરેખર મને એવું લાગી રહ્યું છે કે આવું તો રાક્ષસ હોય, તેમ છતાં એ લોકોને મારવામાં નથી આવ્યા. એવા સાઠંબાના પોલીસે નિર્દોષ મનીષભાઈને જે માર મારવામાં આવ્યો છે, ઢોર મારવા મારવામાં આવે છે, એ દુઃખભરી બાબત છે. તો ગુજરાત સરકારશ્રીને, હર્ષ સંઘવી સાહેબશ્રીને, મુખ્યમંત્રી સાહેબશ્રીને, અરવલ્લી કલેક્ટર સાહેબશ્રીને, એસપી સાહેબશ્રીને હું વિનંતી કરું છું કે આવા અધિકારી સામે કડકમાં કડક પગલાં ભરવા જોઈએ. આ લોકોને તાત્કાલિક સસ્પેન્ડ થવા જોઈએ. ખરેખર આવા નિર્દોષ માણસને ખૂબ જ મારવામાં આવ્યા છે, એ દુઃખભરી બાબત છે. અને આ મારના કારણે અને પોલીસના ડરના કારણે પોતાનું ગામ છોડી દીધું છે મનીષભાઈએ. આ દુઃખભરી બાબત છે. ખરેખર પોલીસ બની છે ત્યારે રાક્ષસ કે જે નિર્દોષ લોકોને, હું પોલીસને વિનંતી કરું છું કે જો ગુનેગાર હોય તો તમે સીસી કેમેરા ખોલી અને પછી એને કાયદેસરની કાર્યવાહી થઈ જોઈએ, પરંતુ આવો જે ઢોર માર મારવામાં આવ્યો છે, અમે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા સખત વિરોધ કરીએ છીએ અને આ વ્યક્તિને જો ન્યાય નહીં મળે તો અમે મુખ્યમંત્રી સાહેબશ્રીને અને ગૃહમંત્રી સાહેબશ્રીને અમે આવેદનપત્ર.